નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી દેશી વિદેશી દારૂનો ધંધો મેઇન રોડ પર આવેલ સુરાસામર ગામે ચાલતો હોય ત્યારે શું શિનોર પોલીસને આ વાતની ખબર નથી કે શું પછી શિનોર પોલીસ ઘોર નિંદ્રામાં સૂતી હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, કે પછી શિનોર પોલીસના શિનોર તાલુકા ધંધાવાળા ઉપર ખુલ્લા આશીર્વાદ હોય તે પણ લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. તો જોવાનું એ રહ્યું કે વડોદરા પોલીસ વડા શું આ ખુલ્લે આમ ચાલતા દેશી વિદેશી દારૂના વેપલા પર કાર્યવાહી કરશે કે કેમ, એ પણ લોકો માટે એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ચોક્કસ આવા વિડીયો વાયરલ થતા હોય છે ત્યારે શિનોર ડિસ્ટ્રિક્ટ પર સવાલો ઉઠવા પામ્યા છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.